નમસ્કાર મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણી YouTube channel unique info one three six ફાઈવમાં. આપણે તલાટી સ્પેશિયલની સિરીઝ જોઈ રહ્યા હતા, એમાં આપણે પાંચ ભાગ જોયા હતા. આજે ઘણા લાંબા સમય પછી ભાગ છઠ્ઠો આપણે અપલોડ કરવા જઈ રહ્યા છીએ. જો આગળના ભાગ ના જોયા હોય તો ખાસ જોઈ લેજો, તમને તલાટીની બિન સચિવાલયની જુનિયર ક્લાર્કની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે, કેમ કે આપણે એવા જ દાખલાની ચર્ચા કરીએ છીએ જે એમાં પૂછાઈ ગયા છે અથવા તો જે ટોપિક પૂછાઈ ગયો એ ટોપિકને લગતા જ દાખલા આપણે અહીંયા જોઈએ છીએ, એટલે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તલાટી સ્પેશિયલના જેટલા પણ વિડીયો અપલોડ કરવામાં આવે બધા તમે જોઈ જોઈ લેશો તો maths અને રિઝનિંગના પંદરમાંથી તમે સારા એવા માર્ક્સ તલાટી અને જુનિયર ક્લાર્કમાં કવર કરી શકશો. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો, અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપેલી હશે, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો. હવે તમારા બધાના મનમાં એક પ્રશ્ન હશે કે આપણે યુટ્યુબ પર કેમ વિડીયો હમણાં નથી અપલોડ કરતા? તો મિત્રો, આપણે વિડીયો અપલોડ કરીએ જ છીએ, પણ હાલ આપણે અનએકેડમી એપ્લિકેશન છે એમાં વિડીયો અપલોડ કરીએ છીએ. તો જો તમે અમારા ડેઇલી વિડીયો જોવા માંગતા હોય તો તમે અનએકેડમી એપ્લિકેશન ડાઉનલોડ કરી દસ પંદર મિનિટ જેવું થશે, તમે આ ખાલી ડાઉનલોડ કરી લો. દસ પંદર એમબીની ફાઇલ છે એટલે લગભગ બે ત્રણ મિનિટમાં તમારી બધી જ પ્રોસેસ પતી જશે. તો અનએકેડમી એપ્લિકેશન ડાઉનલોડ કરી ત્યાં જઈ અને મેહુલ જે સુતરિયા તમારે સર્ચ કરવાનું. એના પછી ત્યાં નીચે એક ફોલોનું બટન દેખાશે, એ ફોલોનું બટન તમે દબાવી દેશો એટલે આપણે જ્યારે પણ વિડીયો નવો અપલોડ કરશું તમને નોટિફિકેશન મળી જશે. એમાં આપણે બધા જ લગભગ તેત્રીસ જેટલા વિડીયો અપલોડ કરેલા છે અને બધા જ વિડીયો આપણે ધીમે ધીમે અલગ અલગ પ્રકારના વિડીયો અપલોડ કરવાના છે. તો જો તમે ડેઇલી વિડીયો જોવા માંગતા હોય તો પ્લીઝ અનએકેડમી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આપણને ફોલો કરવાનું ના ભૂલતા. હવે વધારે ટાઈમ નથી બગાડતો, એક પછી એક પ્રશ્ન આપણે જોતા જઈએ. તમે આ જે પ્રશ્ન છે વિડીયો સ્ટોપ કરી અને ટ્રાય કરજો, તમારે પંદરમાંથી કેટલા માર્ક આવે છે એ ખાસ કમેન્ટ કરીને જણાવજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા. જો અહીંયા લસા આપેલો છે અપૂર્ણાંકનો, અપૂર્ણાંકનો લસા હોય તો એના માટે શું કરવાનું? લસા શોધવો છે તો એના માટે શું કરવાનું? તો અંશ આપેલો હોય એનો લસા લેવાનો અને છેદ આપેલો હોય એનો ગુસા લેવાનો. તો જો અહીંયા અંશ કેટલો કયો કયો થાય તો કે ત્રણ, પાંચ અને એક, એનો લસા ત્રણ, પાંચ અને એકનો લસા કેટલો થાય? તો બધી અવિભાજ્ય સંખ્યા છે ત્રણ અને પાંચ, એક છે એ તો વિશિષ્ટ છે, તો ત્રણ અને પાંચ છે તો એનો લસા કેટલો થાય? પંદર. તો ઉપર આવશે પંદર, છેદમાં આવશે એનો ગુસા. તો છેદ કોનો? તો કે સાત, ત્રણ અને બે, એનો ગુસા લો તો શું થાય? એક જ આવે. તો આનો જવાબ શું થાય? પંદર. હવે માનો કે અહીંયા એવું કીધું હોય આપણને કે આનો ગુસા શોધો, તો શું કરવાનું? ગુસા શોધવાનું જો કીધું હોય તો અંશ આપેલો હોય એનો આપણે ગુસા લેવાનો અને છેદ આપેલો એનો લસા લેવાનો. ટૂંકમાં જે અહીંયા કીધેલું હોય એનો અંશ છે લસામાં લસા કીધો હોય તો લસા લેવાનો, ગુસા કીધો હોય તો અંશ છે એનો ગુસા લેવાનો. બરાબર, આવી રીતે આને ઉકેલવાનું હોય. જોઈએ આના પછીનો પ્રશ્ન. એક સિરીઝ આપેલી છે સરસ મજાની, એને ઉકેલવાની છે. તમે વીડિયો સ્ટોપ કરી અને ટ્રાય કરજો, પંદરમાંથી જેટલા માર્ક આવે એ ખાસ મને કમેન્ટ કરીને જણાવજો. વીડિયો ગમે તો લાઇક કરી આપના મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. અહીંયા જો આ સિરીઝ કેવી રીતની છે, તો કે એકનો ઘન વત્તા એકનો વર્ગ, એના પછી આવશે બેનો ઘન વત્તા બેનો વર્ગ. બેનો ઘન કેટલો થાય? આઠ. બેનો વર્ગ કેટલો થાય? ચાર. આઠ ને ચાર બાર. ત્રણનો ઘન ત્રણનો વર્ગ, આ જો ચારનો ઘન વત્તા ચારનો વર્ગ, ચોસઠ ને સોળ કેટલા થાય? એસી. એના પછી આવશે પાંચનો ઘન કેટલો થાય? એકસો પચીસ, અને પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ. તો જવાબ આવશે એકસો ને પચાસ. બરાબર, તો આ એનો જવાબ છે. જોઈએ આના પછીનો પ્રશ્ન. આનો એકમનો અંક શોધવાનો છે. હવે જ્યારે પણ એકમનો અંક શોધવાનો આવે ત્યારે પહેલા તો આ આને આપણે કેવી રીતે લખવાનું? તો જો ખાલી એકમનો આંકડો હોય એ લખો, ઉપર આવશે પંચોતેર. હવે આટલું જોશો એટલે તમને થોડીક રાહત થશે. હવે આ પંચોતેર છે એને શું કરવાનું? તો કે એને તમે ચાર વડે ભાગો, ચાર એકા ચાર, સાતમાંથી ચાર જાય તો ત્રણ, અહીંયા આવશે પાંચ, ચાર અઠ્ઠું બત્રીસ, પાંત્રીસમાંથી બત્રીસ જાય તો જવાબ શું આવે? ત્રણ. હવે શું કરવાનું? બે ની ત્રણ ઘાત. આટલું તમે લખો એટલે થોડીક રાહત થાય. અહીંયા જે શેષ વધે એ આપણે છેદમાં લખવાની. હવે પંચોતેરની કાંઈ જરૂર છે નહીં. હવે બે ની ત્રણ ઘાત તો એ તો આપણને ખબર હોય, બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે શું આવે? આઠ. તો આનો જવાબ છે એકમનો અંક શું આવશે? આઠ આવશે. બરાબર, શું કરવાનું? સૌથી પહેલા આગળ જેટલા પણ આંકડા આપેલા હોય, કોઈ પણ માનો કે આવી સંખ્યા આપેલી છે તમને સાતસો ને પંચોતેર. હવે આનો એકમનો અંક શોધવાનો કીધું તો આ બધું છે ને તો ભૂલી જ જવાનું, આ બધું એક્સ્ટ્રા આપેલું છે. ખાલી સાતની સાતસો પંચોતેર ઘાત લખી દેવાની. હવે શું કરવાનું? આને ચાર વડે ભાગવાનું, જે કાંઈ પણ શેષ આવે એ અહીંયા ઉપર લખવાની. આની શેષ છે માનો કે ત્રણ આવશે તો શું કરવાનું? સાતની ત્રણ ઘાત. હવે સાતનો ઘન આપણને ખબર હોય કેટલો થાય? ત્રણસો ને તેતાલીસ. તો છેલ્લો આંકડો છે એ શું આવે? ત્રણ. બરાબર, આવી રીતે આપણે આને ઉકેલવાનું. ખૂબ જ સહેલી રીતે તમે ઉકેલી શકો. જોઈએ આના પછીનો પ્રશ્ન. હવે આ એક વર્ગની સિરીઝ આપેલી છે, તો જ્યારે પણ આવું આપેલું હોય સિગ્મા એન સ્ક્વેર, આ એક સૂત્ર છે યાદ રાખી લેવાનું. સિગ્મા એન સ્ક્વેર આવું આપેલું હોય ત્યારે શું કરવાનું? એન એન પ્લસ વન અહીંયા આવશે ટુ એન પ્લસ વન, છેદમાં આવશે છ. બરાબર, આ એનું સૂત્ર છે. જ્યારે પણ આવું આપેલું હોય ત્યારે શું કરવાનું? N N plus one two N plus one છેદમાં આવશે છ. બરાબર, હવે શું કરવાનું? જો એન બરાબર ટોટલ કેટલી સંખ્યા આપેલી છે? બાર આપેલી છે, તો અહીંયા હું લખું બાર. પછી બાર વત્તા એક એટલે કેટલા થાય? તેર. ટુ એન પ્લસ વન એટલે કે બે ગુણ્યા બાર વત્તા એક, બે ગુણ્યા બાર કેટલા થાય? ચોવીસ. ચોવીસ ને એક પચીસ, છેદમાં આવશે છ. અહીંયા આવશે બે થી ભાગ ચાલશે, તેર દુ કેટલા થાય? છવ્વીસ, ગુણ્યા આવશે પચીસ. હવે છવ્વીસ ગુણ્યા પચીસ કરીએ એટલે શું આવે? તો જો આવી રીતે આને ઉકેલી શકીએ કે પચીસ ગુણ્યા છવ્વીસ છે એને હું આવી રીતે લખી શકું, પચીસ વત્તા એક, પચીસ ગુણ્યા પચીસ કેટલા થાય? છસો પચીસ વત્તા પચીસ ગુણ્યા એક કેટલા થાય? પચીસ. છસો પચીસ વત્તા પચીસ, જવાબ શું આવે? છસો ને પચાસ. બરાબર, તો આનો જવાબ આવશે છસો ને પચાસ. આ ખાસ સૂત્ર યાદ રાખી લેજો. અહીંયા બાર છે તો તમને એમ થશે કે કદાચ વર્ગ કરીને પણ ઉકેલી શકીએ. માનો કે અહીંયા પાંત્રીસ આપેલા હોય તો શું કરવાનું? તો આપણે સૂત્રથી ઉકેલીએ તો ફટાફટ એને ઉકેલી શકીએ. N N plus one two N plus one છેદમાં આવશે છ. આવી રીતે ઉકેલવાનું. જોઈએ આના પછીનો પ્રશ્ન. એકની એકના છેદમાં ચોસઠની માઇનસ એકના છેદમાં બે ઘાત આપેલી છે. હવે છેદ છે એને ઉપર લઈ જઈએ તો ઘાત છે શું થઈ જાય? ધન થઈ જાય. આ એકના છેદમાં બે એટલે શું થાય? ચોસઠનું વર્ગમૂળ. ચોસઠનું વર્ગમૂળ કેટલું થાય? આઠ. જોઈએ આના પછીનો પ્રશ્ન. એક વ્યક્તિની વાર્ષિક કમાણી પાસઠ હજાર રૂપિયા છે. પ્રથમ નવ મહિનાની કમાણી સુડતાલીસ હજાર રૂપિયા છે. તેની વ્યક્તિની છેલ્લા ત્રણ મહિનાની કમાણી કેટલી થાય? હવે બાર મહિનાની કમાણી એની આપેલી છે પાસઠ હજાર, નવ મહિનાની કમાણી છે સુડતાલીસ હજાર, બરાબર? તો જો ટોટલ અહીંયા બાર મહિના હતા, એક થી બાર મહિના, એની કમાણી આપણને કેટલી આપેલી છે? તો કે પાસઠ હજાર. હવે આ નવ મહિનાની કમાણી છે એ કેટલી છે? તો કે સુડતાલીસ હજાર. તો હું અહીંયા આમાંથી આને બાદ કરી નાખું તો મને ત્રણ મહિનાની કમાણી મળે. તો ત્રણ મહિનાની કમાણી કેટલી થશે? પંદરમાંથી સાત જાય તો આઠ, પાંચમાંથી ચાર જાય તો એક. હવે ત્રણ મહિનાની આપણને સરેરાશ કીધી છે અહીંયા, તો સરેરાશ શોધવી હોય તો શું કરવું પડે? અઢાર હજાર છે એ ત્રણ મહિનાના છે, તો ભાગ્યા ત્રણ કરવું એટલે મને જવાબ મળશે છ હજાર. જોઈએ આના પછીનો પ્રશ્ન. મિત્રો ખાસ તમે જે પ્રશ્ન નવો આવે ત્યારે વિડીયોને સ્ટોપ કરી અને તમે જાતે ટ્રાય કરજો. જો ના આવડે તો સોલ્યુશન જોઈ શકો છો. પંદરમાંથી તમારા જેટલા પણ માર્ક આવે ખાસ કમેન્ટ કરવાનું ના ભૂલતા. અમુક રકમ પર અમુક ટકાએ સાદું વ્યાજ મૂળ રકમના નવના છેદમાં સોળ ભાગનું છે. સાદું વ્યાજ છે એ કેટલું છે? તો કે મૂળ રકમના નવના છેદમાં સોળ ભાગનું. પી બરાબર શું થાય? મૂળ રકમ. હવે જો વ્યાજના દરની સંખ્યા અને વર્ષની સંખ્યા સમાન હોય એટલે કે આર બરાબર એન હોય તો આપણે શોધવાનું શું છે? વ્યાજનો દર કેટલો? આઈ બરાબર પી આર એન એના છેદમાં આવશે સો. સાદા વ્યાજનું સૂત્ર. આઈ બરાબર શું આપેલું છે અહીંયા? તો કે નવના છેદમાં સોળ પી, અહીંયા આપેલો છે પી આર, એન બરાબર શું આપેલું છે? આર, તો ગુણ્યા આવશે આર, છેદમાં આવશે સો. આ જાય આ જાય. હવે શું થાય? આર નો વર્ગ બરાબર શું થાય? તો કે નવ ગુણ્યા સો છેદમાં આવશે સોળ. આર ગુણ્યા એટલે આર નો વર્ગ, આ સો ને આ બાજુ લઈ લો. હવે બંને બાજુ વર્ગમૂળ લઈએ તો આર બરાબર શું થાય? તો અહીંયા આવશે ત્રણ, નવનું વર્ગમૂળ ત્રણ, સો નું વર્ગમૂળ દસ, છેદમાં આવશે સોળનું વર્ગમૂળ ચાર, એટલે કે ત્રીસ ભાગ્યા ચાર. ત્રીસ ભાગ્યા ચાર કરીએ એટલે જવાબ આવે સાત પોઈન્ટ પાંચ ટકા. જોઈએ આના પછીનો પ્રશ્ન. બાર ખુરશી અને પંદર ટેબલ. હવે બાર ચેર અને પંદર ટેબલ એની કિંમત કેટલી છે? તો કે અઠ્ઠાવન હજાર નવસો ને અડસઠ રૂપિયા. તો ચાર ખુરશી અને પાંચ ટેબલની કિંમત કેટલી? હવે જો આ સમીકરણને હું ડાયરેક્ટ ત્રણ વડે ભાગું, એકના છેદમાં ત્રણ વડે ભાગું એટલે મને ચાર ખુરશી અને પાંચ ટેબલની કિંમત મળે. આને હું એકના છેદમાં ત્રણ વડે ભાગું તો ચાર આવે, આને હું ત્રીજ આને હું ત્રણ વડે ભાગું તો જવાબ શું આવે? પાંચ. તો આને હું ત્રણ વડે ભાગું એટલે મને આ ચાર ખુરશી અને પાંચ ટેબલની કિંમત મળે. તો અઠ્ઠાવન હજાર નવસો ને અડસઠ ભાગ્યા આવશે ત્રણ, ત્રણ એકા ત્રણ, પાંચમાંથી ત્રણ જાય તો બે, બરાબર? ત્રણ નવ સત્યાવીસ, અહીંયા આવશે એક ઓગણીસ, ત્રણ છ અઢાર. હું જો વન નાઇન સિક્સ ક્યાં ક્યાં આપેલા છે? ત્રણ ઓપ્શનમાં છે એટલે આગળ ગણવું જ પડશે. ત્રણ છ અઢાર, અહીંયા આવશે એક સોળ, બરાબર? હવે વન નાઇન સિક્સ ફાઈવ ક્યાં આપેલા છે આગળ? તો વન નાઇન સિક્સ ફાઈવ અહીંયા આપેલા છે, તો આગળ ગણવાની જરૂર નથી. ઓગણીસ હજાર છસો ને છપ્પન રૂપિયા થાય. જોઈએ આના પછીનો પ્રશ્ન. એક સંખ્યાના બેતાલીસ ટકા અને અઠ્યાવીસ ટકા, બેતાલીસ ટકા અને અઠ્યાવીસ ટકા એનો તફાવત કેટલો આપેલો છે? તો કે બસો ને દસ. હવે બેતાલીસમાંથી અઠ્યાવીસ જાય તો જવાબ શું આવે? ચૌદ ટકા. ચૌદ ટકા બરાબર કેટલા આપેલા છે? બસો ને દસ. તો એના કેટલા શોધવાના છે આપણે? ઓગણસાઠ ટકા શોધવાના છે. તો ઓગણસાઠ ટકા છે એ કેટલા થાય એ આપણે શોધવાના છે. હવે જો આને ઘણીવાર કેવું થાય કે આપણે એક્સ ધારીને ગણીએ, બેતાલીસ ગુણ્યા એક્સ એટલે કે બેતાલીસ ટકા ઓછા અઠ્યાવીસ ગુણ્યા એક્સ છેદમાં આવશે સો બરાબર બસો ને દસ. જો આવી રીતે કરવા જઈએ તો ઘણો બધો ટાઈમ બગડે, એટલે આ એક્સ છે એ આપણે ધારવાની જરૂર નથી. ટકા છે તો એની બાદબાકી ડાયરેક્ટ કરી શકીએ. એટલે બેતાલીસ ઓછા અઠ્યાવીસ બરાબર બસો ને દસ, એટલે કે ચૌદ ટકા બરાબર બસો દસ હોય તો ઓગણસાઠ ટકા હોય એ કેટલા હોય? એક્સ બરાબર શું થાય? તો કે બસો ને દસ ગુણ્યા આવશે ઓગણસાઠ અને છેદમાં આવશે ચૌદ. હવે અહીંયા સાતથી ભાગ ચાલે, સાત દુ ચૌદ, અહીંયા ત્રણ સાતથી ભાગ ચાલે એટલે ત્રીસ આવે, ઉપર આવશે પંદર અને અહીંયા આવશે ઓગણસાઠ. તો આપણે શોધવાનું શું છે? ઓગણસાઠ ટકા છે એ કેટલા થાય એ શોધવાના છે, બરાબર? તો હવે આવશે પંદર ગુણ્યા ઓગણસાઠ એટલે પંદર પંચું. હવે જો આને કેવી રીતે ઉકેલી શકીએ? તો કે અહીંયા આવશે પંદર ગુણ્યા આવશે ઓગણસાઠ એટલે આવું થાય પચાસ વત્તા નવ, પંદર પંચું પંચોતેર, સાતસો પચાસ ને પંદર નવા કેટલા થાય? તો કે એકસો ને પાંત્રીસ, પાંચ પંચો પંચોતેર ને તેર કેટલા થાય? તો કે અઠ્યાસી. એટલે જવાબ આવે આઠસો ને પંચ્યાસી. જોઈએ આના એકસો સત્તર ને આવી રીતે વેચવાના બદલે બે જેમ ત્રણ જેમ ચારના પ્રમાણમાં વહેંચણી થઈ તો આ ભૂલમાં સૌથી વધુ ફાયદો કોને થયો હશે અને કેટલો? હવે આમાં શું કરવું પડે? આપણે જનરલી તલાટીમાં પૂછાય નહીં, પણ આપણે એટલા માટે લીધો છે કે ક્યારેક અઘરું પૂછાય તો આવું તમને પૂછી શકે. શું કરવું પડે આપણે? પહેલા તો એબીસી ને આ આ કેસમાં કેટલા રૂપિયા મળે છે અને આ કેસમાં કેટલા રૂપિયા મળે છે એનો આપણે તફાવત શોધવો પડે. હવે રૂપિયા કેટલા છે ટોટલ? એકસો ને સત્તર. જો બે જેમ ત્રણ જેમ ચારના પ્રમાણમાં એને વેચવાના હોય તો કેટલા રૂપિયા મળે? તો જો એકસો ને સત્તર છે એને ભાગ્યા ટોટલ કેટલા થાય? તો કે ચાર વત્તા ત્રણ વત્તા બે ભાગ્યા નવ થાય, બરાબર? તો એકસો સત્તર ભાગ્યા નવ કરવું એટલે એક ભાગનું મૂલ્ય કેટલું મળે? તેર. હવે અહીંયા એને કેટલા ભાગ મળે છે? બે. તો કે તેર દુ છવ્વીસ, અહીંયા ત્રણ ભાગ મળે છે એટલે કે તેર તરી ઓગણચાલીસ, અહીંયા એને ચાર ભાગ મળે છે સીને, તો તેર ચોક બાવન. આ પ્રમાણમાં જો મળે તો એને આટલા રૂપિયા મળે. હવે શું થાય છે, એને આ પ્રમાણમાં વેચવાના હતા અને ભૂલથી આ પ્રમાણે વેચી દીધા, તો હવે વેચવાના હતા એનું એ કેવી રીતે શોધશું? તો આ બધાનો પહેલા તો સરવાળો કરવો પડે, એટલે કે એકના છેદમાં બે વત્તા એકના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં ચાર, જેમ આપણે અહીંયા કર્યું હતું એમ. તો આ બધાનો સરવાળો કરીએ અને આનો લસા લઈએ તો શું આવે? છેદમાં લસા આવશે બાર. હવે અહીંયા મારે બાર કરવા હોય તો ઉપર મારે છ વડે ગુણવું પડે, અહીંયા બાર કરવા હોય તો ચાર વડે અને અહીંયા કરવા હોય તો ત્રણ વડે. છ ને ચાર દસ ને ત્રણ તેરના છેદમાં બાર. હવે એકસો સત્તર એના ભાગ્યા તેર ગુણ્યા આવશે બાર, બરાબર. આ તેરના છેદમાં બાર વડે ભાગવાનું હતું, તેર છેદનો છેદ ઉપર લઈ લીધો. હવે તેર નવા એકસો સત્તર અને બાર નવા કેટલા થાય? એકસો ને આઠ. હવે જો એને કેટલા રૂપિયા મળે તો કે એકસો આઠ ગુણ્યા એકના છેદમાં બે એટલે કે કેટલા રૂપિયા મળે? ચોપન. આને કેટલા? તો કે ત્રીજો ભાગ એટલે આવશે છત્રીસ. અને આને સી ને કેટલા મળે તો કે એકસો આઠ ગુણ્યા એકના છેદમાં ચાર એટલે કે સત્યાવીસ રૂપિયા મળે. હવે જો અહીંયા શું થાય છે તો કે સી ને કેટલા મળવાના હતા, એ ને કેટલા મળવાના હતા? ચોપન મળવાના હતા, એની જગ્યાએ છવ્વીસ જ મળે છે, તો આ એને ફાયદો થતો નથી. આને છત્રીસ મળવાના હતા, એની જગ્યાએ ઓગણચાલીસ મળે છે, એટલે કે ત્રણ નો ફાયદો થાય છે. આને મળવાના હતા સત્યાવીસ, એની જગ્યાએ મળે છે કેટલા? બાવન રૂપિયા, એટલે કે પચીસ રૂપિયાનો ફાયદો થાય. તો આ કેસમાં કોને સૌથી વધુ ફાયદો થાય? સી ને. કેટલા રૂપિયાનો? તો કે પચીસ રૂપિયાનો ફાયદો થાય. જોઈએ આના પછીનો પ્રશ્ન. મયુર અને હિતેશ એક કામ અલગ અલગ રીતે વીસ અને ચોવીસ દિવસમાં પૂરું કરી શકે. જો તે સાથે કામ કરે કુલ મજૂરી સોળસો પચાસ રૂપિયા હોય તો હિતેશને કેટલા રૂપિયા ઓછા મજૂરી મળે? હવે અહીંયા મયુર છે, અહીંયા હિતેશ છે. આ વીસ દિવસમાં કામ પૂરું કરે, આ ચોવીસ દિવસમાં. બંનેનો પહેલા તો લસા લઈ લ્યો, એટલે લસા તમને મળે એકસો ને વીસ. આ એક દિવસમાં છ જેટલું કામ કરતો હોય, આ એક દિવસમાં કેટલું કરતો હોય? પાંચ જેટલું કામ કરતો હોય. બંને વચ્ચેનો ડિફરન્સ કેટલો થાય છે? એકનો, બરાબર. તો જો સોળસો ને પચાસ ભાગ્યા હું શું કરું તો કે છ ને પાંચ કેટલા થાય? અગિયાર ગુણ્યા ડિફરન્સ કેટલો આવે છે? એકનો. સોળસો પચાસ ભાગ્યા અગિયાર કરું એટલે જવાબ આવે પંદર અને એક મીંડું છે તો એકસો ને પચાસ રૂપિયાનો તફાવત થાય. જો આવું શા માટે કર્યું આપણે? ભાગ્યા અગિયાર કેમ લીધા? કેમ કે આ છે એક દિવસમાં છ ચોકલેટ બનાવે, આ છે એક દિવસમાં પાંચ ચોકલેટ બનાવે, તો બંનેને રૂપિયા એને એ જે કામ કરે છે એ પ્રમાણે મળવા જોઈએ. તો ટોટલ કેટલા ભાગમાં રૂપિયા વચાય? તો કે છ ને પાંચ અગિયાર ભાગમાં રૂપિયા વહેંચાવા જોઈએ. હવે સોળસો પચાસ ભાગ્યા અગિયાર કરું ગુણ્યા જો હું છ કરું તો શું થાય? આ મહેશ મયુરને કેટલા રૂપિયા મળે છે એ મળે અને હિતેશને કેટલા રૂપિયા મળે છે એ મળે, બરાબર. સોળસો પચાસ ભાગ્યા અગિયાર એટલે એકસો પચાસ, એકસો પચાસ ગુણ્યા છ કરું તો મયુરના રૂપિયા મળે, એકસો પચાસ ગુણ્યા હું પાંચ કરું તો હિતેશના રૂપિયા મળે. પછી બેયની બાદબાકી કરવી પડે. એ લાંબી પ્રોસેસ થાય, એના કરતા આપણે શું કર્યું, અહીંયા તે બંનેનો ડિફરન્સ લઈ લીધો, છ માઇનસ પાંચ એટલે શું થાય? એક. તો એકસો પચાસ ગુણ્યા એક કરું એટલે જવાબ આવે એકસો ને પચાસ. તો હિતેશને આટલા રૂપિયા ઓછી મજૂરી મળે. જોઈએ આના પછીનો પ્રશ્ન. એક ટ્રેન પચાસ મીટર લાંબા પ્લેટફોર્મને ચૌદ સેકન્ડમાં અને લાઇટના થાંભલાને દસ સેકન્ડમાં પસાર કરે તો ગાડીની સ્પીડ કેટલી? હવે સૌથી પહેલા તો આપણને ખબર છે કે ઝડપ બરાબર શું થાય? તો ઉપર આવે અંતર, છેદમાં આવે સમય. જો એક ટ્રેન પચાસ મીટર લાંબા પ્લેટફોર્મને, હવે આ કેસમાં શું થાય છે, ટ્રેનની ઝડપ છે એ તો કેવી રહેવાની? સમાન જ રહેવાની, કેમ કે એક જ ટ્રેન છે એટલે. તો જો આને હું ઝડપ છે એને સરખાવી શકું. હવે અંતર એ પહેલા કેસમાં કેટલું કાપશે? તો કે પચાસ મીટર લાંબુ પ્લેટફોર્મ છે એટલે પહેલા તો પ્લેટફોર્મ વત્તા ટ્રેનની લંબાઈ એટલું અંતર કાપશે. કેટલા ટાઈમમાં? તો કે ચૌદ સેકન્ડમાં. બરાબર. એક લાઇટના થાંભલાને કાપે છે તો ટ્રેન કેટલું પોતાનું લંબાઈ જેટલું અંતર કાપતી હોય, કેટલામાં? તો કે દસ સેકન્ડમાં. હવે આપણે ગાડીની સ્પીડ શોધવાની છે. હવે જો હવે અહીંયા શું થશે, આ આને આપણે ઉકેલશું એટલે આના ઉપરથી આપણને એલ મળે. હવે અહીંયા હું પહેલા તો બે થી ભાગ ચલાવી લઉં એટલે અહીંયા આવે પાંચ, અહીંયા આવે સાત, આ બાજુ જાય એટલે કે બસો ને પચાસ વત્તા પાંચ એલ બરાબર અહીંયા આવશે સાત એલ. તો બસો ને પચાસ બરાબર શું આવશે? Two L. L બરાબર શું થાય? એકસો ને પચીસ. એલ બરાબર એકસો ને પચીસ હું અહીંયા મૂકું એટલે મને જવાબ મળે. તો એલ બરાબર એકસો પચીસ વત્તા પચાસ કેટલા થાય? એટલે કે ઝડપ બરાબર એકસો ને પચીસ વત્તા પચાસ એટલે કેટલા થાય? તો કે બસો ને પચીસ, સોરી એકસો ને પંચોતેર. એકસો પચીસ વત્તા પચાસ કેટલા થાય? તો કે એકસો ને પંચોતેર છેદમાં ચૌદ હતા એને હું એમનામ રાખું. હવે સાતથી ભાગ ચલાવું તો અહીંયા આવે સાત દુ ચૌદ, અહીંયા આવશે સાત એકા સાત, સોરી સાત દુ ચૌદ અને ત્રણ સાત પંચું પાંત્રીસ. એટલે કે ઝડપ કેટલી આવે? પચીસના છેદમાં બે મીટર પ્રતિ સેકન્ડ. આપણે શોધવાની શેમાં છે? તો કે કિલોમીટર પ્રતિ કલાકમાં. એને કિલોમીટર પ્રતિ મીટર છે એને કિલોમીટરમાં ફેરવવું હોય તો શું કરવું પડે? અહીંયા હજાર વડે ભાગવા પડે. સેકન્ડને કલાકમાં ફેરવવી હોય તો કેટલા વડે ભાગવા પડે? છત્રીસો વડે. આ જાય આ જાય. હવે અહીંયા પાંચથી ભાગ ચાલશે, પાંચ દુ દસ, અહીંયા આવશે પચો પચો પચીસ, હું બે દુ ચાર, ચાર નવ કેટલું થાય? છત્રીસ, નવ પંચું ને પિસ્તાલીસ. એટલે કે ઝડપ છે એ કેટલી થાય? તો કે પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની થાય. બરાબર. હવે જો આ પચીસના છેદમાં બે હતું એને તમે ડાયરેક્ટ આવી રીતે પણ લખી શકો કે મારે અઢારના છેદમાં પાંચ વડે ભાગવું છે, પણ માનો કે એવું યાદ આપણને નથી રહેતું તો શું કરવાનું? મીટરને કિલોમીટરમાં ફેરવવું હોય તો હજાર વડે ભાગવા પડે અને સેકન્ડને કલાકમાં ફેરવવું હોય તો છત્રીસો વડે ભાગવા પડે. જોઈએ આના પછીનો પ્રશ્ન. એક સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણની બાજુનું માપ. કાટકોણ ત્રિકોણ આપેલો છે અને એ પાછો કેવો છે? સમદ્વિબાજુ, એટલે કે આ બંને બાજુ છે એનું માપ કેવું હોય? સરખું હોય. એનું માપ છે એ કેટલું છે? તો કે પાંચ સેન્ટીમીટર છે. તો ક્ષેત્રફળ કેટલું થાય? આનું સૂત્ર છે એકના છેદમાં બે એનો સ્ક્વેર. જો સૂત્ર યાદ ન રહે તો શું કરવાનું? કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું થાય? એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ. પાયો શું છે અહીંયા? એ, અને વેધ કેટલો છે? એ. એટલે કે બંને બાજુનું માપ છે સમદ્વિબાજુ છે એટલે સરખું જોવાનું. તો જો શું આવે? એક દૂતીયાંશ એનો સ્ક્વેર. આ સૂત્ર બની ગયું, બરાબર. એટલે જો આ કેસમાં શું થાય છે તો કે એક દૂતીયાંશ એ બરાબર કેટલું આપેલું છે, એટલે બાજુનું માપ કેટલું આપેલું છે? પાંચ. તો એ બરાબર શું થાય? પચીસ ભાગ્યા બે, એટલે જવાબ આવે બાર પોઈન્ટ પાંચ.
જોઈએ, એક લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ચાર જેમ ત્રણ જેમ બે ના પ્રમાણમાં છે, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ચારસો અડસઠ હોય તો લંબઘનનું ઘનફળ કેટલું થાય? હવે માનો કે એની લંબાઈ ચાર એક્સ છે, પહોળાઈ ત્રણ એક્સ છે અને ઊંચાઈ બે એક્સ છે. હવે એનું ક્ષેત્રફળ આપણને આપેલું છે, તો જો ક્ષેત્રફળ બરાબર શું થાય? તો કે બે ગુણ્યા એલ બી, એટલે કે આ બેનો ગુણાકાર વત્તા બી એચ વત્તા, મતલબ કે બધાનો એક એક વાર ગુણાકાર આવવો જોઈએ. તો આનો હું ગુણાકાર કરું તો શું થાય? ચાર તરી બાર એક્સ નો વર્ગ. આનો કરું તો શું થાય? તો કે છ એક્સ નો વર્ગ. હવે આ બે નો કરું તો શું થાય? આઠ એક્સ નો વર્ગ બરાબર કેટલું આપેલું છે? ચારસો ને અડસઠ. બાર ને છ અઢાર ને આઠ છવ્વીસ એક્સ નો વર્ગ, છવ્વીસ એક્સ નો વર્ગ બરાબર આ બે છે અને હું આ બાજુ ભાગી નાખું તો શું આવે? Two three four. X નો વર્ગ બરાબર બસો ચોત્રીસ ભાગ્યા છવ્વીસ કરું એટલે જવાબ આવે નવ. તો એક્સ બરાબર શું આવે? ત્રણ. હવે આપણને લંબઘનનું ઘનફળ કીધું છે. ઘનફળ કેટલું થાય? તો કે એલ બી એચ. હવે અહીંયા ત્રણ છે, જો આ ત્રણેયને ગુણીશ એટલે એક્સ નો ઘન થશે, તો ત્રણ નો ઘન હું પહેલા લખી દઉં, કેટલો થાય? સત્યાવીસ. હવે ચાર તરી બાર ને બાર દુ ચોવીસ, સત્યાવીસ ગુણ્યા ચોવીસ કરું એટલે મને જવાબ મળી જાય. જો અહીંયા સત્યાવીસ, અહીંયા ચોવીસ, આમ સાત ચોક અઠ્યાવીસ નો આઠસો વધી આવશે બે, ચાર દુ આઠ, સાત દુ ચૌદ, ચૌદ ને છ વીસ ને બે બાવીસ ને બે ચોવીસ નો ચોકડો વધી આવશે બે, બે દુ ચાર ને બે છ, જવાબ આવશે છસો ને અડતાલીસ લંબઘનનું ઘનફળ થાય. જોઈએ આપણો છેલ્લો પ્રશ્ન, એકસો એકસઠ માઇનસ બસો એકત્રીસ, આનો જવાબ માઇનસમાં આવશે તો હું ઊંધી બાદબાકી કરું એટલે જીરો, ત્રેવીસમાંથી સોળ જાય તો જવાબ શું આવે? સાત, પણ કેવો આવશે? માઇનસ. હવે ભાગ્યા સાત આપેલા છે તો અહીંયા સાત લખું, એક્સ આપેલા છે ભાગ્યા માઇનસ ચાર આપેલા છે, આ માઇનસ અને માઇનસ છે એ પ્લસ થઈ જશે, અહીંયા આવશે દસ, આ ચારને હું આ બાજુ જવા દઉં તો એક્સ બરાબર શું થાય? ચાલીસ. ખૂબ જ સહેલો પ્રશ્ન છે. મિત્રો, તમારે કેટલા માર્ક્સ આવ્યા પંદરમાંથી એ ખાસ જણાવજો. પેપર થોડુંક હાર્ડ છે એટલે જો કદાચ માર્ક્સ ઓછા આવે તો ટેન્શન લેવાની જરૂર નથી. આપણા વીડિયો તમે જોતા રહેશો તો તમને ગેરંટીથી તલાટી, બિન સચિવાલય અને જુનિયર ક્લાર્કમાં સારા એવા માર્ક્સ કવર કરી શકશો. વીડિયો ગમે તો લાઇક કરી આપના મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.